નમસ્કાર દર્શક મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટીવીના ઉપક્રમે પ્રસારિત થતા કાર્યક્રમ પાસ થવાના પંચામૃતમાં હું મહેશ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. સ્કૂલની અંદર તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો થઈ ગયો હશે, છતાં પણ વિદ્યાર્થીઓને હજુ કેટલાક પ્રશ્નો મૂંઝવતા હોય છે કે ક્યાં તૈયારી કરવી, કેટલી તૈયારી કરવી, કેવી રીતે તૈયારી કરવી. તો એના સંદર્ભે આપણે આજે આ વિષયની અંદર ચર્ચા કરીશું. સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો જુઓ કે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ત્રણ ભાગ છે: ઇતિહાસ, ભૂગોળ અને અર્થશાસ્ત્ર. જેમાં ઇતિહાસમાંથી બોર્ડની પરીક્ષાની અંદર કુલ 35 ગુણના પ્રશ્નો પૂછાતા હોય છે. તો આપણે આજે ઇતિહાસની અંદર પ્રકરણ 1થી 4 અભ્યાસમાં લઈશું અને એની અંદર કયા પ્રશ્નો એવા છે કે જેની તમે સરળતાથી તૈયારી કરી શકો અને બોર્ડમાં સારી રીતે પૂછાય તો આપણે લખી શકીએ. તો એના સંદર્ભે જોઈએ તો પ્રકરણ 1 એ આપણો ભવ્ય વારસો છે. હવે આ પ્રકરણનો ગુણભાર એ 4 માર્ક્સ છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શકો કે આ પ્રકરણમાંથી આજ દિન સુધી બોર્ડની પરીક્ષામાં 2 ગુણનો પ્રશ્ન પૂછાતો રહ્યો છે, વત્તા એ સિવાય 2 ગુણના 2 એમસીક્યુ પૂછાતા રહ્યા છે. તો કયા એવા પ્રશ્નો છે કે જે બોર્ડની પરીક્ષાની અંદર પૂછાતા રહે છે? તો એમાં જે મહત્વપૂર્ણ પ્રશ્નો છે એમાં જોઈએ તો ભારતીય સંસ્કૃતિનો અર્થ સમજાવો, સંસ્કૃતિના વિશિષ્ટ લક્ષણો જણાવો, ભારતીય સંસ્કૃતિ એ વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં આગવી છાપ ધરાવે છે. એ ઉપરાંત ભારતીય સંસ્કૃતિ અને પ્રાકૃતિક વારસો એના સંદર્ભમાં પણ આપણે કેટલીક ચર્ચા કરીશું. પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો એ પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે, વત્તા પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત, આ અહીંના મહત્વપૂર્ણ પ્રશ્નો છે. આ ઉપરાંત વારંવાર પૂછાયેલો પ્રશ્ન કે પ્રારંભ કાળથી નદીઓ એ લોકમાતાઓ તરીકે રહી છે. તો આ પ્રશ્નો મહત્વપૂર્ણ છે. પણ આ પ્રશ્નોની અંદર જોઈએ કે ભારતીય સંસ્કૃતિ વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં આગવી છાપ ધરાવે છે, તો આ પ્રશ્નમાં તમે કેટલું લખશો? તો સામાન્ય રીતે પહેલા 4 શબ્દો તમારે યાદ રાખવાના કે ભારતીય સંસ્કૃતિ વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં આગવી છાપ ધરાવે છે. તો એની અંદર નદીઓ, વનસ્પતિ, પશુ પક્ષીઓ અને પહાડો, કે જેને આપણે પ્રારંભ કાળથી દૈવી શક્તિનું સ્વરૂપ આપતા રહ્યા છીએ. કેવી રીતે એ સમજાવવાનું? તો આપણે જોઈએ કે નદીઓ સિંધુ, ગંગા, કાવેરી, કે જેને આપણે પ્રારંભ કાળથી પવિત્ર લોકમાતાઓ કહી છે.
વત્તા વનસ્પતિમાં જોઈએ તો પીપળો, વડ, તુલસી એ ઉપરાંત અન્ય છોડવાઓ પ્રત્યે આપણો પ્રારંભકાળથી આદરભાવ રહ્યો છે અને પૂજનીય રહ્યા છે. આ ઉપરાંત પ્રાણીઓની અંદર જોઈએ તો કેટલાય પશુ પક્ષીઓ કે જે પ્રારંભકાળથી દેવી દેવતાઓના વાહન તરીકે આપણે સ્વીકાર કર્યો છે. તો આ ઉપરથી કહી શકાય કે ભારતીય સંસ્કૃતિ વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં આગવી છાપ ધરાવે છે અને એના ઉદાહરણો આપણને બૌદ્ધ ધર્મની જાતક કથાઓ અને પંચતંત્રની વાર્તાઓમાંથી જોવા મળે. તો આ રીતે મુખ્ય 4 પોઈન્ટની અંદર આ પ્રશ્નનો જવાબ પૂરો કરવો જોઈએ. આ ઉપરાંત વારંવાર એક પ્રશ્ન પૂછાય, તફાવત પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. તો એના જવાબની અંદર કેવી રીતે લખશો? તો પહેલા તો બંને તરફ બંનેની વ્યાખ્યા આપણે લખવી પડે. સાંસ્કૃતિક વારસો એટલે શું? તો માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, રહેણીકરણી, ધાર્મિક પરંપરાઓ તેમજ માનવ જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શોનો સરવાળો એટલે સાંસ્કૃતિક વારસો. જ્યારે પ્રાકૃતિક વારસો એટલે શું? તો પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનો સરવાળો એટલે પ્રાકૃતિક વારસો. સાંસ્કૃતિક વારસો છે એ માનવ નિર્મિત વારસો છે, જ્યારે પ્રાકૃતિક વારસો છે એ પ્રકૃતિ નિર્મિત એટલે કે કુદરત નિર્મિત વારસો છે. પછી આપણે આપીશું એની અંદર ઉદાહરણ. તો સાંસ્કૃતિક વારસાની અંદર કયા ઉદાહરણો આપણે લખી શકીએ? તો સાંસ્કૃતિક વારસામાં જે માનવ નિર્મિત જે પણ સર્જન છે એ લખી શકીએ, જેમ કે મહેલો, કિલ્લાઓ, સ્તંભલેખો, શિલાલેખો, ચૈત્યો, વિહારો, સ્તૂપો, ગુફાઓ, ઉત્ખનન કરેલા સ્થળો, ઐતિહાસિક સ્થળો વગેરે સાંસ્કૃતિક વારસાની અંદર આવી શકે. જ્યારે પ્રાકૃતિક વારસામાં આપણે જોઈએ તો નદીઓ, તળાવો, સરોવરો, જંગલો, પશુ પક્ષીઓ એ પ્રાકૃતિક વારસા અંતર્ગત આવી શકે. એટલે આ રીતે બંને તરફ આપણે ત્રણ ત્રણ પોઈન્ટ લખવા જોઈએ. હવે આ થયા મહત્વના પ્રશ્નો. એ સિવાય બીજા એવા કેટલાક પ્રશ્નો એવા છે કે ઊંડાણપૂર્વક આપણે જોવા જઈએ તો ક્યારેક પૂછી શકાતા હોય છે. તો આ પ્રશ્નોમાં જોઈએ તો ભારત સંસ્કૃતિના સંદર્ભમાં ભારતનો પરિચય આપો. બીજો પ્રશ્ન છે ભારત શાંતિ અને સહિષ્ણુતાને વરેલો દેશ છે. ત્રીજો પ્રશ્ન છે કે ભારત અનેક વિચારધારાઓનું સંગમ તીર્થ ધરાવે છે. ચોથો પ્રશ્ન છે કે વિદેશી પ્રજાનું ભારતીયકરણ કેવી રીતે થયું? તેમજ સાંસ્કૃતિક વારસાના જતનના સંદર્ભમાં આપણી મહત્વની ફરજો કઈ છે? એ મહત્વના પ્રશ્નો છે. તો આ પ્રશ્નો 2 ગુણના આ પાઠમાંથી પૂછાય એવી પૂરેપૂરી શક્યતા છે. આ ઉપરાંત 2 એમસીક્યુ પણ આ પાઠમાંથી પૂછાતા હોય તો એમસીક્યુ ક્યાંથી તૈયાર કરવા? તો એમસીક્યુમાં આપણે જોઈએ મોટાભાગે તો જે પ્રાચીન પ્રજાઓ છે, ખાસ કરીને નેગ્રીટો, ઓસ્ટ્રેલોઇડ, મોંગોલોઇડ, દ્રવિડ, આર્ય, આ પ્રજાઓને આપેલા જે લક્ષણો છે, એમની જે માહિતી છે, એમાંથી મોટાભાગે એમસીક્યુ પૂછાતા હોય. જેમ કે આપણે અહીંયા જોઈએ કે નેગ્રીટો, ઓસ્ટ્રેલોઇડ, મોંગોલોઇડ અને આર્યો, તો આ ચારેયના ઉપનામ પણ આપેલા છે. તો એ ઉપનામને આધારે અહીંયા એમસીક્યુ સંદર્ભે એક એમસીક્યુ પૂછી શકાય કે ઉપનામની અંદર જોઈએ તો જે પ્રાચીન જાતિઓ છે એની અંદર આપણે જોઈએ તો નેગ્રીટો જાતિ, તો આ નેગ્રીટો જાતિ છે એ ભારતની અંદર કયા ઉપનામથી ઓળખાય? તો હબસીઓ તરીકે ઓળખાયા. જ્યારે બીજી જાતિ આપણે જોઈએ તો ઓસ્ટ્રેલોઇડ જાતિ. તો ઓસ્ટ્રેલોઇડ જાતિ છે એ ભારતની અંદર નિષાદ તરીકે ઓળખાયા. જ્યારે મોંગોલોઇડ જાતિ, તો મોંગોલોઇડ જાતિ ભારતની અંદર કિરાત તરીકે ઓળખાયા. જ્યારે આર્યો એ ભારતની અંદર નોર્ડિક તરીકે ઓળખાયા. તો અહીંયા જોડકા સ્વરૂપે આ એમસીક્યુને લઈ શકાય, કારણ કે અહીંયા મૂળ જાતિ અને એનું ઉપનામ. એ સિવાય બીજો પણ એવો પ્રશ્ન પૂછાય મોટા ભાગે કે આ જાતિઓનું મૂળ વતન કયું છે? તો આપણે જોઈએ કે નેગ્રીટો જાતિ છે એનું મૂળ વતન આફ્રિકા છે. ઉપરાંત ઓસ્ટ્રોલોઇડ જાતિ તો એનું મૂળ વતન અગ્નિ એશિયા છે. જ્યારે મોંગોલોઇડ જાતિ છે એ ઉત્તર પશ્ચિમ ચીનના વતનીઓ છે. જ્યારે આર્યો છે એનું મૂળ વતન વિશે પુસ્તકમાં ઉલ્લેખ આપેલો નથી, પણ એ સિવાય બીજી જાતિઓ છે જેમાં ડિનારિક, આર્મેનોઇડ અને આલ્પાઇન જાતિઓ. તો આ જાતિઓનું મૂળ વતન એ મધ્ય એશિયા છે. તો અહીંયા એમસીક્યુની અંદર આ પહેલી ત્રણ જાતિ, આ પૈકીની કોઈ એક જાતિ લઈ અને સામે જોડકું બનાવીને પ્રશ્ન પૂછી શકાય. એટલે આ પ્રકારે અહીંયા મહત્વના પ્રશ્નો છે. આ સિવાય બીજા 4-5 બીજા એવા એમસીક્યુ છે કે જેમાં વિદ્યાર્થીઓ મોટાભાગે ભૂલ કરે. તો આ એમસીક્યુમાં તમે ધ્યાન આપશો કે પૂર્વે ભારતની પ્રાચીનતમ પ્રજા તરીકે કોની ગણના થતી હતી? તો એમાં જવાબ આવશે દ્રવિડો. તો મોટાભાગે નેગ્રીટો કે આર્યો જવાબ લખતા હોય છે છોકરાઓ. એવો જ પ્રશ્ન બીજો એક છે કે ઇતિહાસકારોના મતે ભારતના પ્રાચીન નિવાસીઓ કોણ છે? તો એમાં આવશે નેગ્રીટો એટલે કે હબસીઓ. આ સિવાય બીજો એક પ્રશ્ન છે કે પ્રાચીન સમયકાળથી આર્યો પ્રકૃતિના વિવિધ તત્વોમાં કોને પવિત્ર અને પૂજનીય ગણતા? તો એમાં ઓપ્શન લખે કે પહાડો, નદીઓ, વનસ્પતિ, પ્રાણીઓ. તો મોટાભાગના જવાબ નદીઓ લખે છે, પણ અહીંયા આવશે જવાબ પહાડો. આ સિવાય વિદેશી પ્રજાના ભારતીયકરણમાં કોણે મહત્વનો ભાગ ભજવ્યો? તો વિદેશી પ્રજાના ભારતીયકરણની અંદર ધર્મએ મહત્વનો ભાગ ભજવ્યો છે. જ્યારે ઓપ્શનની અંદર લગ્ન જીવન, વૈચારિક બાબતો, સામાજિક બાબતો આપેલી હોય, પણ જવાબની અંદર આપણે લખવાનું છે ધર્મએ મહત્વનો ભાગ ભજવ્યો. બીજો એક એવો પ્રશ્ન છે કે પ્રાચીન સમયકાળથી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિના વિકાસમાં કઈ જાતિનો ફાળો મહત્વનો છે? તો એની અંદર આવશે જવાબ ઓસ્ટ્રેલોઇડ. તો અહીંયા સુધી આપણે પ્રથમ પ્રકરણની અંદર આટલી બાબતની ચર્ચા કરીએ. આગળ બીજા પ્રકરણની ચર્ચા કરીએ એ પહેલા લઈએ નાનકડો એક વિરામ.
વિરામ બાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પ્રકરણ 2 અને 3ની ચર્ચા કરીએ. પ્રકરણ 2નો ગુણભાર 5 માર્ક્સ છે, એટલે બોર્ડની પરીક્ષામાં આ પાઠમાંથી અગાઉના વર્ષમાં એક વખત 5 ગુણનો પ્રશ્ન પૂછાઈ ગયો છે અને એ પ્રશ્ન છે વણાટકામ અને ભરતગૂંથણ કલા. એ પછી 5 ગુણનો પ્રશ્ન પૂછાયો નથી, પણ મોટા ભાગે 3 ગુણના પ્રશ્નો અને 2 ગુણના પ્રશ્નો, આ ઉપરાંત એમસીક્યુ આ પાઠમાંથી વારંવાર પૂછાતા રહે છે. વારંવાર પૂછાતા રહ્યા હોય એવા પ્રશ્નોમાં આપણે જોઈએ તો જડતર કલા, કાષ્ઠકલા, અકીકકામ, ચિત્રકલા, આ હસ્તકલાઓ અંતર્ગત આ 4 પ્રશ્નો વધારે પૂછાતા રહ્યા છે. જ્યારે લલિત કલાઓની અંદર જોઈએ તો સંગીત કલા, નૃત્યકલા, નાટ્યકલા, કે જે આખો પ્રશ્ન નથી પૂછાયો પણ એ પ્રશ્નોની અંદરથી 2 ગુણના પ્રશ્નો વારંવાર પૂછાતા રહ્યા છે. તો આ 2 ગુણના પ્રશ્નો કયા હોઈ શકે? તો એની અંદર ઉદાહરણ તરીકે જોઈએ કે નાટ્યકલા. હવે નાટ્યકલા 3 ગુણના પ્રશ્ન તરીકે પણ પૂછી શકાય, 5 ગુણમાં પણ પૂછી શકાય. પેપર સેટર ઈચ્છે એ પ્રમાણે એને ગુણભારમાં વિભાજિત કરીને પ્રશ્ન પૂછી શકે. તો નાટ્યકલા એ મહત્વપૂર્ણ એક પ્રશ્ન છે, એને કઈ રીતે યાદ રાખશો? તો નાટ્યકલાની અંદર તમે જુઓ કે નાટ્ય લેખન એ પ્રારંભ કાળથી પ્રચલિત રહ્યું છે, કારણ કે નાટક એ દ્રશ્ય શ્રાવ્ય સ્વરૂપ છે. નાટકની અંદર જ્ઞાન સાથે ગમ્મત હોય છે. સાક્ષર, નિરક્ષર, અબાલ, વૃદ્ધ સૌ કોઈને આનંદ આપે છે. નાટક છે એ જીવન અને જગતનું દર્પણ છે અને અભિનય એ નાટકનો પ્રાણ છે. એટલે મુખ્ય 5 બાબતો તમારે શરૂઆતની અંદર યાદ રાખવાની. એક તો દ્રશ્ય શ્રાવ્ય સ્વરૂપ છે, જ્ઞાન સાથે ગમ્મત છે, સાક્ષર, નિરક્ષર, અબાલ, વૃદ્ધ સૌ કોઈને આનંદ આપે છે, જીવન અને જગતનું દર્પણ છે અને અભિનય એ નાટકનો પ્રાણ છે. એટલે કે પ્રસંગોચિત અભિનય હોવો જોઈએ કે જેને કારણે દર્શકોની અંદર રસ ઉત્પન્ન થઈ શકે. હવે નાટ્યકલાને વર્ણવતા ભરતમુનિએ લખ્યું છે કે એવું કોઈ શિલ્પ નથી, એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ કર્મ નથી, એવી કોઈ વિદ્યા નથી કે જે નાટ્યકલામાં ન હોય. એનો અર્થ કે અત્ર તત્ર સર્વત્ર નાટ્યકલામાં છે. પ્રાચીન સમયકાળની અંદર નાટ્ય લેખન લખાય છે. એમાં મુખ્ય 3 કવિઓ શીર્ષ સ્થાને છે, જેમાં પ્રથમ જોઈએ ભાસ. તો ભાસે કુલ 13 નાટકો લખ્યા છે, જેમાં મોટા ભાગના નાટકોની કથાવસ્તુ મહાભારત આધારિત છે, જેમાં કર્ણભાર, ઉરુભંગ, દૂતવાક્ય આ મુખ્ય નાટક છે. એ ઉપરાંત બીજા પ્રણય કથા પર આધારિત નાટકોની અંદર જોઈએ તો સ્વપ્ન વાસવદત્તમ અને પ્રતિજ્ઞા યૌગંધરણાય આ એમના મહત્વના નાટકો છે. કુલ 13 નાટકો પૈકી અહીંયા 5 નાટકનો ઉલ્લેખ આપવામાં આવેલો છે. આ નાટકોની અંદર શાંત રસ, વીર રસ અને શૃંગાર રસનું બારોબાર નિરૂપણ છે. તો અહીંયા 2 ગુણનો પ્રશ્ન પૂછી શકાય કે કવિ ભાસ વિશે પરિચય આપો. એવો જ બીજો પ્રશ્ન પૂછાય કે કવિ કાલિદાસ વિશે પરિચય આપો. તો કવિ કાલિદાસ વિશ્વમાં નાટ્યકાર તરીકે પ્રસિદ્ધ છે. એમના મુખ્ય 3 નાટકો છે, અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ અને માલવિકા અગ્નિમિત્રમ. હવે આ નાટકોમાં શ્રેષ્ઠ નાટક એટલે છે અભિજ્ઞાન શાકુંતલમ.
આ અભિજ્ઞાન શાકુંતલ નાટક જર્મન કવિ ગેટ કે જેને અભ્યાસ કર્યો, વાંચન કર્યું અને ત્યાર પછી એટલો બધો ભાવ વિભોર થઈ ગયો કે ગ્રંથને માથે મૂકીને નાચી ઉઠ્યો હતો. કવિ કાલિદાસના નાટકો વૈદર્ભી શૈલીમાં લખાયેલા છે અને આજે પણ આ નાટકો વિશ્વ પ્રસિદ્ધ છે. એ ઉપરાંત ત્રીજા એક નાટ્યકાર છે કવિ ભવભૂતિ. તો ભાસ અને કાલિદાસની હરોળમાં બેસી શકે એવા નાટ્યકાર છે, જેમણે મુખ્ય ત્રણ નાટકો લખ્યા. આ ત્રણ નાટકોની અંદર માલતી માધવ, ઉત્તર રામચરિતમ અને મહાવીર ચરિતમ એ મુખ્ય નાટક છે. તો આ રીતે આ નાટ્યકલાની અંદર પ્રશ્ન પૂછાય તો આટલા પોઈન્ટની અંદર તમારો જવાબ પૂર્ણ થવો જોઈએ. વત્તા એમાંથી બે ગુણના પ્રશ્નો પણ ભાસ, કાલિદાસ કે ભવભૂતિનો પરિચય આપો એવા પ્રશ્નો પણ આવી શકે. વચ્ચે એમાં એમસીક્યુ પણ આવી શકે કે કાલિદાસના નાટકો કઈ શૈલીમાં લખાયા, તો વૈદર્ભી શૈલીમાં લખાયેલા છે. શાંત રસ, વીર રસ અને શૃંગાર રસનું નિરૂપણ કોના નાટકોમાં ભારોભાર જોવા મળે? તો કવિ ભાસના નાટકોમાં જોવા મળે. તો આ પ્રકારના એમસીક્યુ અહીંયા પૂછી શકાય છે. આ ઉપરાંત તમે જો કે બીજા કેટલાક એમસીક્યુ અહીંયા જોવા મળે. સામાન્ય રીતે બાંધણી માટે કયા શહેરો પ્રસિદ્ધ છે અથવા નીચે પૈકી કયું શહેર બાંધણી માટે પ્રસિદ્ધ નથી, તો એમાં ઓપ્શન આપેલા હોય તો એમાં બાંધણી માટેના પ્રસિદ્ધ શહેરો કયા છે? જામનગર, જેતપુર, ભુજ, માંડવી. તો આ ચાર પૈકી એક એવું આપી દે શહેર કે જેમાં બાંધણી માટે પ્રસિદ્ધ નથી. એ રીતે અકીકના પથ્થરોની પ્રાપ્તિ ક્યાંથી થતી નથી? તો અમદાવાદ, સુરત, રાણપુરમાંથી અકીકના પથ્થર મળે, તો ક્યાંથી નથી મળતા? તો ખંભાત એક ઓપ્શનમાં આપ્યું હોય. ખંભાતની અંદર પથ્થર મળતા નથી, પણ ત્યાં અકીક ઉદ્યોગ વિકાસ પામ્યો છે. એ જ રીતે ગુજરાતના કયા સ્થળો કાષ્ઠ કલા કારીગરી માટે પ્રસિદ્ધ છે? તો મુખ્ય ત્રણ સ્થળો છે, ઈડર, સિદ્ધપુર, સંખેડા. ચોથું ઓપ્શન પાટણ પણ આપી શકે અને પ્રશ્ન નેગેટિવ બનાવી શકે. તો આ રીતે અહીંયા મહત્વના એમસીક્યુ પૂછાય. આ ઉપરાંત નૃત્યકલા અને સંગીત કલા પણ એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ છે અને ત્યાં પણ બે ગુણના પ્રશ્નો છે કે સંગીત પારિજાતનો પરિચય આપો, સંગીત રત્નાકરનો પરિચય આપો. તો આ રીતે પ્રકરણ 2 મહત્વપૂર્ણ છે. હવે પ્રકરણ 3 જોઈએ તો પ્રકરણ 3નો ગુણભાર 5 માર્ક્સ છે. અહીંયાથી મોટાભાગે 5 ગુણનો પ્રશ્ન આજ દિન સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો નથી, પણ મોટાભાગે 3 ગુણના પ્રશ્નો અને 2 ગુણના પ્રશ્નો પૂછાતા રહ્યા છે. 2 ગુણના પ્રશ્નો કયા તૈયાર કરવાના આપણે? તો 2 ગુણના પ્રશ્નોની અંદર મોહજોદડોના રસ્તાઓ, મોહજોદડોની ગટર રચના, આ ઉપરાંત ગાંધાર શૈલી, મથુરા શૈલી, દ્રવિડ શૈલી, ગુપ્ત યુગને કલાનો સુવર્ણયુગ કહે છે, એ પણ 2 ગુણનો મહત્વપૂર્ણ પ્રશ્ન છે. સાથે સાથે અજંટા, ઇલોરા, એલિફન્ટાની ગુફાઓનો પરિચય આપો, દેલવાડાના દેરા, આ મહત્વના 2 ગુણના પ્રશ્નો છે કે જે અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાતા રહે છે. એ સિવાય 3 ગુણના પ્રશ્નો કયા છે મહત્વપૂર્ણ? તો ધોળાવીરાની નગરરચના, સ્તંભ લેખો પરની કલા, રથ મંદિરો, કોણાર્કનું સૂર્ય મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર અને ગુજરાતની પ્રાંતીય સ્થાપત્ય કલા. આ 3 ગુણના મહત્વપૂર્ણ પ્રશ્નો છે. પણ અહીંયા 2 ગુણના પ્રશ્નો એવા છે કે જેની અંદર ઝડપથી યાદ રાખી શકતા નથી હોતા. એવા પ્રશ્નોમાં જોઈએ તો ગાંધાર શૈલી, અને આ પ્રશ્ન એવો છે કે જેમાં વાક્ય વાક્ય એમસીક્યુ બની શકે છે. તો આ પ્રશ્નમાં કયા એવા વાક્યો છે કે જે એમસીક્યુ બની શકે? તો અહીંયા હું સીધો જ એમસીક્યુ સ્વરૂપે જ ગાંધાર શૈલીનો પરિચય આપું કે સામાન્ય રીતે ગ્રીક કલા અને ભારતીય કલાના સુભગ સમન્વયથી જન્મેલી શૈલી કઈ? તો ગાંધાર શૈલી. બૌદ્ધ ધર્મના મહાયાન સંપ્રદાયે વિકસાવેલી શૈલી કઈ? તો ગાંધાર શૈલી. કુષાણ રાજવી કનિષ્કના સમયમાં પૂર્ણપણે વિકસેલી શૈલી કઈ? ગાંધાર શૈલી. નળાકાર સ્વરૂપે કઈ શૈલીના સ્તૂપો વિકસેલા છે? ગાંધાર શૈલી. અને એના ઉત્તમ ઉદાહરણો કયા બે? તો એમાં આવશે રાવલપિંડીની અંદર તક્ષ ધર્મરાજિકાનો સ્તૂપ અને બીજો માણિકમાલાનો સ્તૂપ, એ ગાંધાર શૈલીની અંદર બનેલા સ્તૂપો છે. એ સિવાય દ્રવિડ શૈલી, ઘણીવાર 2 ગુણનો પ્રશ્ન પૂછે દ્રવિડ શૈલી, તો મોટાભાગના વિદ્યાર્થીઓ જવાબ શું લખશે? દ્રવિડ જાતિ વિશે જવાબ લખશે, જે પ્રથમ પ્રકરણમાં આવે. તો અહીંયા દ્રવિડ શૈલીની અંદર ફક્ત 3 વાક્યો યાદ રાખવાના છે કે દ્રવિડ શૈલી એટલે કૃષ્ણા અને ગોદાવરી નદી કિનારે સાતવાહન રાજ્યોને સમયમાં અનેક સ્તૂપો રચાયા, જે સ્તૂપો દ્રવિડ શૈલીના છે. આ સ્તૂપો મોટાભાગે 3 આકારમાં રચાયેલા છે: અંડાકાર, ગોળાકાર અને ઘંટાકાર સ્વરૂપના. જેમાં આ સ્તૂપોના ઉદાહરણ જોઈએ તો નાગાર્જુન કોંડાનો સ્તૂપ અને અમરાવતીનો સ્તૂપ એ દ્રવિડ શૈલીની અંદર બનેલા મહત્વના સ્તૂપો છે. આ ઉપરાંત બીજા પ્રશ્નો આપણે અહીંયા જોવા જઈએ, અજંતા, ઇલોરા, એલિફન્ટા, આ ઉપરાંત બૃહદેશ્વર અને કોણાર્કનું સૂર્ય મંદિર. તો આ 5 પ્રશ્નો એવા છે કે જેનો ઉલ્લેખ છઠ્ઠા પ્રકરણમાં પણ છે. તો તમારે અહીંયા જવાબ લખવાનો થાય ત્યારે કઈ રીતે લખશો? તો તમારે ત્રીજું પ્રકરણ અને છઠ્ઠા પ્રકરણને કમ્બાઈને જવાબ અહીંયા લખવાનો થશે. જેમ કે અજંતાની ગુફાની અંદર હું જવાબ બોલું ત્રીજા અને છઠ્ઠા પ્રકરણને કમ્બાઈને, તો અજંતાની ગુફાઓ એ મધ્ય મહારાષ્ટ્રની અંદર ઔરંગાબાદ જિલ્લામાં સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલી છે, જેને કોરી કાઢીને બનાવેલી ગુફા છે, જેની બંને બાજુની દિવાલો કોરી કાઢવામાં આવે એટલે ખરબચડી હોય. તો એની અંદર પહેલાં ચૂનાનું એક પ્રકારે પ્લાસ્ટર કરવામાં આવેલું છે. આજથી 2000 વર્ષ પહેલાં બૌદ્ધ ધર્મના સાધુઓએ માનસિક શાંતિની શોધમાં નીકળેલા ત્યારે આ ગુફાનું નિર્માણ કરાવેલું. હવે આ ગુફાની અંદર એક પ્રકારે જે ચૂનાનું પ્લાસ્ટર થયું એના ઉપર ચિત્રકામ થયું છે. ચિત્રો કોના દોરાયા? તો એ સમયના ભગવાન બુદ્ધના જીવન પ્રસંગોનું નિરૂપણ કરતા ચિત્રો અને સમાજ દર્શનનું નિરૂપણ કરતા ચિત્રો છે. હવે આ ચિત્રોની અંદર કુદરતી વનસ્પતિજન્ય રંગો છે અને ચોમાસા પછી તરત જ જવામાં આવે તો ત્યાં ભરપૂર આનંદ સૌંદર્ય માણવા મળે. જેની અંદર ગુફા નંબર કુલ 30 ગુફા, જેમાંથી ઉપલબ્ધ 24 છે, પણ ગુફા 9, 10, 19, 26, 29 એ ચૈત્યો, બાકીની ગુફાઓ વિહારો છે. તો આટલો જવાબ તમારે લખવો પડે. આગળ આપણે પ્રકરણ 4ની વાત કરીએ એ પહેલા જોઈએ એક નાનકડો વિરામ.
બ્રેક બાદ વિદ્યાર્થીઓ મિત્રો, આપણે હવે પ્રકરણ 4ની વાત કરીએ. પ્રકરણ 4ની અંદર બોર્ડની પરીક્ષામાં દર વર્ષે લગભગ 5 ગુણનો પ્રશ્ન પૂછાતો હોય, પણ એ પ્રશ્ન ક્યાંથી કઈ રીતે પૂછાય એ મહત્વપૂર્ણ બાબત છે. અહીંયા મુખ્ય 3 પોઈન્ટ છે, જેની અંદર આપણે જોઈએ તો પહેલો પોઈન્ટ છે ભારતીય ભાષા વિકાસ વર્ણવ. ચેપ્ટર 4ની અંદર પહેલો પ્રશ્ન ભારતીય ભાષા વિકાસ વર્ણવ. હવે આ પ્રશ્ન છે એની અંદર તમારે કેટલો જવાબ લખવાનો અને કેવી રીતે લખવો એ સરળતાથી કેવી રીતે આપણે યાદ રાખશું. તો આ પ્રશ્નના જવાબને આપણે 4 પોઈન્ટની અંદર વિભક્ત કરી દઈએ, એટલે નાના નાના પોઈન્ટમાં વિભક્ત કરીશું તો આપણને સરળતાથી યાદ રહી શકશે અને આપણે પરીક્ષાની અંદર પૂછાય તો સારી રીતે જવાબ લખી શકીએ. તો એમાં પહેલા પોઈન્ટની અંદર તમારે પ્રાચીન સંસ્કૃત ભાષા છે એનો વિકાસ અને પ્રભાવ આ બાબતને સમજાવવાની. તો શરૂઆત ક્યાંથી કરીશું કે આપણા પ્રાચીન લિપિ એટલે હડપ્પા લિપિ છે, જે અતિ પ્રાચીન લિપિ છે, પણ આપણા પુરાતત્વવિદો એને ઉકેલી શક્યા નથી. પછી અષ્ટાધ્યાયી ગ્રંથ પાણિની દ્વારા રચાયો, જેને કારણે એને વૈજ્ઞાનિક ઓપ આપ્યો, એટલે આજના આધુનિક યુગની ભાષા બની, જે આજે બ્રાહ્મણ અને ક્ષત્રિય વર્ગની એ સમયકાળની ભાષા હતી. તો જે સામાન્ય શૂદ્ર વર્ગ છે, વૈશ્ય વર્ગ છે, એ લોકો અલગ અલગ પ્રાદેશિક બોલીઓ બોલતા, જેને પ્રાકૃત ભાષા કહેવાય. એટલે સંસ્કૃતમાંથી ઉતરી આવી બીજી એક ભાષા પ્રાકૃત. તો આ રીતે પહેલા પોઈન્ટની અંદર સંસ્કૃત અને પ્રાકૃતનો વિકાસ સૂચવવાનો. બીજો પોઈન્ટ આવશે જે દક્ષિણ ભારતની અંદર દ્રવિડ કુળની ભાષા, કે જેમાં તમિલ ભાષાનો ઈસવીસન પૂર્વેની પ્રથમ શતાબ્દીમાં વિકાસ થયો, એ પોઈન્ટ સમજાવવાનો છે. એની અંદર વિશેષ કંઈ સમજાવવાનું નથી. પછી ત્રીજો પોઈન્ટ છે એમાં ફરી સમજાવવાનું કે ગુપ્ત યુગ દરમિયાન ફરી સંસ્કૃત ભાષાનો વિકાસ ચાલતો રહ્યો અને પ્રાકૃત ભાષાની અપભ્રંશ બોલીઓ વિકસિત થઈ, જે આધુનિક ભારતીય ભાષાનું સ્વરૂપ બની. આધુનિક ભારતીય ભાષાઓની અંદર વ્રજ, ખડી બોલી, અવધી, હિન્દી આ મુખ્ય ભાષાઓ છે. પછી મુઘલો અને તુર્કોનું આગમન થયું, તો એને કારણે અરબી ફારસીનું આગમન થયું. અરબી લાંબા સમય સુધી પ્રયોજાતી રહી અને ત્યાર પછી ઉર્દુનો વિકાસ થયો મધ્યકાળ દરમિયાન, કે જે ટૂંકા સમયગાળામાં વિકાસ પામી. એ પોઈન્ટ ઉપર થોડું લખાણ લખવાનું છે. છેલ્લો ચોથો પોઈન્ટ આવે તો ચોથા પોઈન્ટની અંદર સંસ્કૃત ભાષાની દીકરી સમાન હિન્દીનો વિકાસ થયો. અને પછી છેલ્લે સમજાવવાનું કે ભારત બહુભાષીય દેશ છે, કારણ કે આપણા બંધારણની અંદર માન્ય ભાષાઓ 18 છે અને એ સિવાય પણ ભારતના અલગ અલગ ભાગોની અંદર અનેક ભાષા અને એની ઉપભાષા એટલે કે બોલીઓ બોલાય છે. અને ભારતના બંધારણમાં જે મુખ્ય 18 ભાષાઓ છે એ બંધારણના 8મા અનુચ્છેદમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ ઉપરાંત બીજો એક પ્રશ્ન છે કે પ્રાચીન ભારતીય પ્રાચીન ભારતીય સાહિત્ય વિકાસ વર્ણવ. તો પ્રાચીન ભારતીય સાહિત્ય વિકાસ પૂછાય તો એની અંદર મુખ્ય 5 પોઈન્ટ છે, જેમાં પહેલો પોઈન્ટ આપણે જોઈએ તો વેદકાલીન સાહિત્ય, બીજો પોઈન્ટ છે પ્રાચીન બૌદ્ધ સાહિત્ય, ત્રીજો પોઈન્ટ છે ગુપ્તકાલીન સાહિત્ય, ચોથો પોઈન્ટ છે ગુજરાતી ગદ્ય પદ્યનો વિકાસ, અને છેલ્લો પોઈન્ટ છે પ્રાચીન તમિલ ભાષા સાહિત્ય વિકાસ વર્ણવ. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ પ્રશ્નની અંદર મુખ્ય 5 પોઈન્ટ છે, જેમાં 1, 2, 3, 4, 5. અહીંયા પ્રાચીન ભારતીય સાહિત્ય એ બોર્ડની અંદર અગાઉ પૂછાયેલો આખો પ્રશ્ન છે. તો આ પ્રશ્નની અંદર તમારે આ પાંચે પાંચ પોઈન્ટની માહિતી લખવી પડે. શક્ય છે કે એની અંદર આ કોઈ પણ એક પોઈન્ટ 5 ગુણના પ્રશ્ન તરીકે પણ પૂછાતો રહ્યો છે. જેમ આપણે જોઈએ તો વેદકાલીન સાહિત્ય કે જેમાં રામાયણ મહાભારત આવે ઉલ્લેખ, તો રામાયણ મહાભારતનો પરિચય આપો એવો પણ અલગ 5 ગુણનો પ્રશ્ન પૂછાયેલો છે. અહીંયા ગુજરાતી ગદ્ય પદ્યનો વિકાસ વર્ણો એ પ્રશ્ન પણ 5 ગુણમાં પૂછાયેલો છે. એટલે કોઈ પણ પોઈન્ટ પણ 5 ગુણમાં પૂછી શકાય. એટલે તમારે આ 5 પોઈન્ટની અંદર જ જવાબની તૈયારી કરવાની. જેમ કે પોઈન્ટ 1 તો વેદકાલીન સાહિત્ય, તો એમાં 4 વેદોનું વર્ણન, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો, વેદાંગ, પછી પાણીનો અષ્ટાધ્યાયી ગ્રંથ, રામાયણ મહાભારત અને પુરાણો. આટલા પોઈન્ટ આ વેદકાલીન સાહિત્યની અંદર તમારે વર્ણવવાના આવશે. જ્યારે પ્રાચીન બૌદ્ધ સાહિત્ય કે જેમાં 4 ગ્રંથનો ઉલ્લેખ તમારે અને એ 4 ગ્રંથની અંદર કઈ માહિતી અપાયેલી છે એનું વર્ણન કરવાનું. જેમ કે ત્રિપિટક, તો એમાં સુક્ત પિટક, વિનય પિટક, અભિધમ પિટકની સમજૂતી આપવાની. એ પછી મિલિંદ પન્હો ગ્રંથ અને જાતક કથાઓ. તો આ માહિતી બૌદ્ધ સાહિત્યની અંદર આપવાની. પણ બૌદ્ધ સાહિત્યની અંદર છેલ્લે જે સાહિત્ય રચાયું એ સંસ્કૃત ભાષામાં રચાયું છે, અન્યથા બૌદ્ધ સાહિત્ય પાલી ભાષાની અંદર રચાયેલું છે. તો સંસ્કૃત ભાષામાં રચાયેલો ગ્રંથ કયો, એમસીક્યુ પણ અહીંયા પૂછાય. તો અશ્વઘોષ રચિત બુદ્ધ ચરિત ગ્રંથ એ સંસ્કૃત ભાષાની અંદર રચાયેલો ગ્રંથ છે. જ્યારે ગુપ્તકાલીન સાહિત્યની અંદર જોઈએ તો એની અંદર કાલિદાસ, ભવભૂતિ, ભારવી, ભર્તુહરી, દંડી, માઘ ઇત્યાદિ કવિઓએ કયા કયા ગ્રંથો લખ્યા અને એમાં કઈ કઈ બાબતોનું વર્ણન એના વિશે સમજૂતી આપવાની છે. જ્યારે ગુજરાતી ગદ્ય પદ્ય અને પ્રાચીન તમિલ ભાષા સાહિત્ય જે સરળ અને નાના પ્રશ્નો છે. તો આ રીતે અહીંયા આખો પ્રશ્ન પ્રાચીન ભારતીય સાહિત્ય વિકાસ વર્ણવો એ બોર્ડમાં પૂછાયેલો અને આમાંથી પણ કોઈ એક પોઈન્ટ બોર્ડની અંદર પૂછી શકાય. જો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને કોઈ એવા પ્રશ્નોમાં વિસંગતતા દેખાતી હોય તો તમે પૂછી શકો. બોલો.
સર, પ્રાચીન સંસ્કૃત ભાષા સાહિત્ય વિકાસ વર્ણવો, આ પ્રકારનો સવાલ પૂછાય તો કેટલું લખવાનું?
તો વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન ભારતીય સાહિત્ય છે એમાં કેટલુંક સાહિત્ય સંસ્કૃત ભાષામાં રચાયેલું છે, કેટલુંક સાહિત્ય પાલી ભાષામાં રચાયેલું છે, તો કેટલુંક બૌદ્ધ અને તમિલ સાહિત્ય. તો અહીંયા આપણે એકંદરે જોઈએ તો જે વેદકાલીન સાહિત્ય છે એ સંસ્કૃત ભાષામાં રચાયેલું છે, જ્યારે બૌદ્ધ સાહિત્ય છે એ પાલી ભાષામાં રચાયેલું છે, જ્યારે ગુપ્તકાલીન સાહિત્ય છે એ સંસ્કૃત ભાષામાં રચાયેલું છે. જો તમારે એવો પ્રશ્ન પૂછાય કે પ્રાચીન સંસ્કૃત ભાષા સાહિત્ય વિકાસ વર્ણવો, તો જે સંસ્કૃત ભાષામાં રચાયેલા ગ્રંથો છે એને જ ધ્યાનમાં લેવાના છે. એટલે વચ્ચે આ બૌદ્ધ સાહિત્ય છે એ તમારે લખવાનું રહેતો નથી. એટલે સળંગ 3 પોઈન્ટ લખવાના, પણ એની અંદર વચ્ચેનો પોઈન્ટ તમારે લખવાનો રહેતો નથી. તો આ પ્રકારે પ્રાચીન ભારતીય સાહિત્યની અંદર ધ્યાન રાખવાનું. બીજો એક પ્રશ્ન છે મધ્યકાલીન ભારતીય સાહિત્ય વિકાસ વર્ણવ. તો એની અંદર મહત્વના 4 પ્રશ્નો બને છે. આ 4 પ્રશ્નોની અંદર જોઈએ તો મધ્યકાલીન દ્રવિડ કુળનું સાહિત્ય, બીજો પ્રશ્ન છે પ્રાદેશિક સાહિત્યિક વિકાસ વર્ણવ, પ્રાદેશિક સાહિત્ય વિકાસ વર્ણવ. ત્રીજો પ્રશ્ન છે આમિર ખુસરો અને ચોથો પ્રશ્ન છે મુઘલકાલીન સાહિત્ય. હવે અહીંયા બોર્ડની પરીક્ષામાં આખો પ્રશ્ન ક્યારે પૂછાયેલો નથી, એટલે શક્ય છે કે આની અંદરથી કોઈ એક પોઈન્ટ 5 ગુણના પ્રશ્ન તરીકે પૂછી શકાય. તો તમારે મધ્યકાલીન ભારતીય સાહિત્યની અંદર આ 4 પોઈન્ટની વ્યવસ્થિત તૈયારી કરવી પડશે. અહીંયા જે પ્રશ્નો છે એમાં મોટાભાગે પૂછાયેલા પ્રશ્નોમાં આમિર ખુસરો અને મુઘલકાલીન સાહિત્ય કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા પ્રકરણ 1, 2, 3, 4નો અભ્યાસ કર્યો. હવે એમાં બોર્ડની પરીક્ષામાં પૂછાય એવા વધારે મહત્વપૂર્ણ પ્રશ્નો કયા છે એના વિશે જરા આપણે ચાર્ટ્સની અંદર માહિતી મેળવી લઈએ. તો એમાં મહત્વપૂર્ણ પ્રશ્નો છે એમાં સંસ્કૃતિનો અર્થ સમજાવો, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત સમજાવો, પ્રારંભ કાળથી આજ દિન સુધી નદીઓ લોકમાતાઓ રહી છે, ભારતનો પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે. આ ઉપરાંત કેટલાક પ્રશ્નો એવા હોય છે કે જેની ટૂંકમાં સમજૂતી આપો, તો એવા પ્રશ્નોની અંદર અકીક કામકલા, નાટ્યકલા, ગુજરાતની સ્થાપત્યકલા, રથ મંદિરો. એ સિવાય કેટલાક પ્રશ્નો એવા હોય છે કે જેનો ટૂંકમાં પરિચય આપો. તો આવા પ્રશ્નોની અંદર જોઈએ તો કાષ્ઠકલાનો ટૂંકમાં પરિચય આપો, જેમાં ચિત્રકલા, મોઢેરાનું સૂર્ય મંદિર, પ્રાચીન ભારતીય સાહિત્ય, મધ્યકાલીન ભારતીય સાહિત્ય અને ભારતીય ભાષા વિકાસ વર્ણવ. તો છેલ્લા 3 પ્રશ્નોની ચર્ચા આપણે છેલ્લે કરી એ મહત્વપૂર્ણ પ્રશ્નો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજના એપિસોડમાં આપણે પ્રથમ 4 પ્રકારની વાત કરી. હવે આગામી એપિસોડની અંદર પાસ થવાના પંચામૃત કાર્યક્રમની અંદર આપણે ઇતિહાસની અંદર પ્રકરણ 5, 6 અને 7ના કયા મહત્વપૂર્ણ પ્રશ્નો છે અને સરળતાથી કઈ રીતે યાદ રાખશું કે જે આપણને આગામી પરીક્ષાની અંદર મદદરૂપ નીવડી શકે. અસ્તુ, નમસ્તે.